કે ભાઈ ભુવા તો ગ્રંથિ એવી જ બંધાઈ જાય, ગમે એમ કરીને આપણને કશાકમાં આંટશે એમ. પણ એવું કશું નથી કે કોઈનું કંઈ જોતું નથી. અને અમને પરમાત્માએ નોકરી ધંધો આપ્યો છે, એમાં અમારું ગુજરાન ચાલે છે. સમજાય? આપણે કોઈનું લઈને અહીં ચલાવતા નથી ભાઈ. હવે મુખ્ય વાત ઉપર એ આવી કે આમાં જોરાવા કેટલા આવ્યા છે, કેટલાનું બુકિંગ કેટલાનું છે આમાં છે? પેલા ભાઈ આંગળી હેઠે લઈ લો ભલામણ, કે હમણાં આપણે છેલ્લા છ મહિનેથી આપણે બંધ કર્યું છે. કેમ કે કંઈક ના કંઈક પેલા પાટોત્સવની તૈયારી હતી, પછી આ બધું શેડનું ને એ કામ કર્યું, અત્યારે રિપેરિંગ કામ ચાલુ છે. અને મેન તો મેં એટલે બ્રેક મારી કે મારે જોવું છે કે માણસને ભગવાન ઉપર કેટલા ભરોસો એ જોવું હતું. જે આવે ને હું જોતો હતો, દોડીને આપણી પાસે આવે, રોવા માંડે, બહુ દુખી છે, તો રોયે દુઃખ જતું રહેશે, જોરાએ જતું રહેશે? બોલો તો ખરા, પાંચ જણા તો બોલો. તો શું થાય? પરમાત્મા સિવાય, આપણા કુળદેવી સિવાય, આપણા ગુરુ મહારાજ સિવાય અને આપણા આપણા મા બાપ સિવાય આ જમાનામાં કોણ એવું છે કોઈની મદદ મફતમાં કરે એવું બતાવો છે? તો હું ઠેલ્યું ભરી ભરીને બધે જોવરાવા નીકળી પડો. કોઈ કરી દેશે પૈસાના દરડા તમારા ઘરે કરી દેશે? લાગે છે? હા કે ના તો બોલો. કોઈ નહીં કરી દે. અને બીજા શું કરે હું એની ટિપ્પણી નથી કરતો, કોઈનેથી મારે કઈ લેવા દેવા નથી, મારે શું કરવું એ હું કરું છું. સમજાય? તમારે તમતા દસ જગ્યાએ જવાની છૂટી, અને જ્યાં આની કરતા ફ્રીમાં વ્યવસ્થા સારી હોય ને બધું મફત થતું હોય તો અહીં નહીં આવવાનું. પણ લગભગ મેં ક્યાંય મને આવું જોવા નથી મળ્યું, ક્યાંક ને ક્યાંક. અને મોસ્ટ ઓફ તમે જોવરાવા જાઓ તો સદા બહાર કારણ એટલા જ હોય. તમને કાં તો એવું કે કોકનું બહુ મેલું કરેલું છે, કે છે આવું? છેલ્લે એવું કે કરવા વાળા તમારા ને તમારા જ છે.
પાછા બે ચાર મહિના ટૂંકા કરાવે, પછી એવું કહે છે કે તમારે કુળદેવીનું કંઈક કહેવાનું થાય, મઢમાં માતાજી જ નથી કહે છે ને આવું. અને પાછા થોડા દિવસો ટૂંકા થાય એટલે કે આગળના પિતૃ કઈ કહે છે. આટલું જ ચાલે. તમે પૂછો ધંધો ન હાલતો તો કે ધંધો હાલશે તો અહીં કેટલા વાપરશો, કે છે ને આવું? હા કે ના તો બોલો, ન્યાયની વાત છે ભલામણા. અને જો અમે આટલા તાણી છીએ ને હજુ નહીં જાગો તો ક્યારે જાગશો? હા, ઘણા રાહ જોઈને બેઠા જ છે તમારી ગાળિયા કરવા. અને આ તમારા માટે નવાઈનું હોય, બાકી અમારા માટે તો આ રોજનું છે ભાઈ. રોજ આટલું માણસો આવે છે અને અહીં કોઈ પરમેનન્ટ નથી. અમે બધા નોકરી ધંધો કરીએ, રોજ સેવાવાળા સેવા કરે, બધી વસ્તુ બતાવી છે. પણ આ દાદાનો મુખ્ય જ ઉદ્દેશ છે. દાદાએ મને એટલું જ કીધું જે મારાથી નથી થતું ને એ તારા પાસે કરાવરાવું છું. શું દાદા શું નહીં થતું હોય કહો? દાદાએ એવું કીધું કે આવવા વાળાની જેની આસ્થા હશે ને એને જે કઈ તકલીફ દુઃખ વ્યાધિ જો સાચી નાભીથી બોલતો હોય છે ને તો હું એનું સાંભળું છું. પણ એ એ આવવા વાળા વ્યક્તિ અહીંથી ભૂખ્યા ના જાય એ વ્યવસ્થા તમે કરજો. બસ અમે આટલું જ કરીએ છીએ. સમજાય કે તમે બધા દાદાના મહેમાન છો અને આપણા ઘરે મહેમાન આવે તો આપણે, કારણ કે ઘણા મોઢે તમે સાંભળો ને અને અહીં આયા ના હોય અને એમાં કઈ વાંકય નથી એ લોકોનો, કારણ કે જાજી જગ્યાએ આવું થાય છે એટલે બોલતા જ હોય.